Gujarat રાજ્યના મંત્રી bachu khabad જેઓ તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યા છે, કારણ કે થોડા સમય પહેલા જે રીતે તેમના બે પુત્રો દ્વારા મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું હતું, મસ્ત મોટું કૌભાંડ જે છે તે તેમના બે દીકરાઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે મંત્રી bachu khabad ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ટૂંક સમયમાં જ્યારે વિધાનસભાનું સત્ર યોજાવાનું છે તો આ વિધાનસભાના સત્રમાં મંત્રી Bachu Khabadni હાજરી જોવા મળશે કે પછી ગેરહાજરી, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું મિક્ષુ ઠક્કર. દાહોદમાં મનરેગા કૌભાંડ જે મંત્રી bachu khabad અને તેમના દીકરાઓ દ્વારા આચરવામાં આવ્યું મસ્ત મોટું કૌભાંડ હતું, તેને લઈને મંત્રી bachu khabad ઉપર કીચડના છાંટા પણ ઉડ્યા હતા. ભારતીય જનતા પાર્ટીની ઇમેજમાં ક્યાંક જે ખરડાઈ હોય તે રીતની સ્થિતિ જોવા મળી હતી અને તેને લઈને મંત્રી bachu khabad જેઓ પોતાની કેબિનમાં પણ સતત ગેરહાજર જોવા મળતા હોય છે, કેબિનેટ બેઠકમાં પણ તેમની ગેરહાજરી જોવા મળતી હોય છે, સરકારી કાર્યક્રમોમાં પણ તેમને જે છે તે બાદ બાકી તેમની કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે દેખાતું હોય છે. જેમાં થોડા સમય પહેલા જ જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા 15મી ઓગસ્ટના રોજ ઉજવણી હાથ ધરવામાં આવી હતી તે સમય દરમિયાન પણ મંત્રી bachu khabad નહોતા દેખાયા. જેમાં દાહોદમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ હતો તે સમય દરમિયાન પણ જ્યારે મંત્રી bachu khabad જેઓ દાહોદમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે, મોટો ચહેરો છે, છતાં પણ સ્ટેજ ઉપર મંત્રી Bachu Khabadni ગેરહાજરી જોવા મળી હતી. તે સમય દરમિયાન દાહોદના સ્થાનિક કક્ષાના ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓની હાજરી હતી, છતાં પણ મંત્રી Bachu Khabadni ગેરહાજરી હતી અને તે કાર્યક્રમને લઈને ભારતીય જનતા પાર્ટી એક મોટો સંકેત આપી દીધો હતો કે ભાઈ મંત્રી Bachu Khabade જે કૌભાંડ આચર્યું છે તેમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીની ઇમેજ તો ખરડાઈ છે અને તે ભારતીય જનતા પાર્ટી નહીં ચલાવી લે તે રીતના પૂરેપૂરા સંકેત ભારતીય જનતા પાર્ટીએ આપી દીધા હતા. પરંતુ બીજી બાજુ સૌથી મોટો પ્રશ્ન એ પણ ઉદ્ભવી રહ્યો છે કે Bachu Khabadનું રાજીનામું કેમ નથી લેવાઈ રહ્યું, તેને લઈને લોકો ભાજપને પ્રશ્નો કરી રહ્યા છે અને પ્રશ્નો ઉઠી રહ્યા છે, વિપક્ષ પણ કરી રહ્યું છે કે જ્યારે મંત્રી bachu khabad આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ આચરીને જ્યારે બહાર આવતા હોય છતાં પણ જો તેમનું રાજીનામું ન લેવાતું હોય તો તેને લઈને ખૂબ પ્રશ્નો જે છે તે ઉદ્ભવી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો 8, 9, 10 આ 3 દિવસો દરમિયાન વિધાનસભાનું સત્ર એ ચોમાસું સત્ર યોજાવાનું છે અને તે સમય દરમિયાન પણ મંત્રી Bachu Khabadni ગેરહાજરી રહેવાની છે, તેમની બાદ બાકી થવાની છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે મંત્રી Bachu Khabadni મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે દરેક સરકારી કાર્યક્રમો હોય કે અન્ય કોઈ પણ જે છે તે સ્થાનિક કક્ષાએ નાની મોટી ચહલ પહલ થતી હોય છે તેમાં મંત્રી બચુ ખાબડની તેઓ બાદબાકી કરતા હોય છે અને વિધાનસભા સત્રમાં પણ મંત્રી બચુ ખાબડને એન્ટ્રી નહીં મળે તે રીતના સ્પષ્ટ સમાચાર સામે આવી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મંત્રી બચુ ખાબડ ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે તેમનો ચહેરો હવે આ કૌભાંડ આવ્યા બાદ ક્યાંક ને ક્યાંક નથી દેખાઈ રહ્યો, લોકોને નથી જોવા મળી રહ્યો અને તેને લઈને અનેક અટકળો જે છે તે ચાલી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળના વિસ્તરણની, જો હવે નવું મંત્રીમંડળ બને છે તો તેમાં ચોક્કસથી બચુ ખાબડનું જે છે તે મંત્રીપદ કપાઈ શકે છે તેવા એંધાણ પણ દેખાઈ રહ્યા છે. અને આ મુદ્દા અંગે આપનું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.